બોટાદમાં જિલ્લા કક્ષાની રૂરલ IT ક્વિઝનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. Department of Science and Technology, Gujarat સરકારના પેટા વિભાગ Gujarat Council on Science and Technology, Gandhinagar તથા કર્ણાટક સરકાર અને ટાટા કન્સલ્ટન્સીના સંયુક્ત ઉપક્રમે તેમજ શ્રી સ્વામિનારાયણ શિક્ષણ સેવા સમિતિ સંચાલિત જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર બોટાદ દ્વારા જિલ્લા કક્ષાની રૂરલ IT ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોટાદ જિલ્લાની અલગ અલગ કુલ સાહીઠ શાળામાંથી ત્રણસો અડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ ગુરુકુલના ટ્રસ્ટી શ્રી માધવ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી સહજાનંદ હાઈસ્કૂલના આચાર્ય કમલેશભાઈ મહેતા અને શ્રી પ્રેમ રાધા પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી ધીરુભાઈ મેણિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર બોટાદના કોઓર્ડિનેટર નિકુંજભાઈ પંડિત અને પ્રોપરાઇટર ઇન્ચાર્જ ભાવેશભાઈ થડો અને આઈપી ઓફિસર કૃષ્ણાબેન કળથિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં કુલ બાર વિદ્યાર્થીઓ વિજેતા બની અને રાજ્ય કક્ષા માટે પસંદગી પામ્યા હતા, જે હવે આગામી દિવસોમાં રાજ્ય કક્ષાએ બોટાદ જિલ્લાનું નેતૃત્વ કરશે.